સુરનગરની સાતસો વર્ષ જૂની ટાંગલીયા કળા સાત સમુદ્ર પાર હોલીવુડમાં પહોંચી છે તાજેતરમાં જ હોલીવુડમાં રિલીઝ થયેલી ફિલ્મ એપ વનમાં પણ મુખ્ય હીરો બ્રાડપીટે ટાંગલીયા કળાથી બનાવેલા શર્ટ પહેર્યો છે જે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્ય માટે ગૌરવની વાત છે સાથે સાથે ટાંગલીયા કળાને હવે પ્રોત્સાહન પણ મળશે તેવી આશા છે સુરેન્દ્રનગર જિલ્લાના વતની અને ટાંગલીયા કળાને જીવંત રાખનાર લવજીભાઈ પરમારને તાજેતરમાં જ સરકાર દ્વારા ટાંગલિયા કળા માટે પદ્મશ્રી એવોર્ડ અપાયો છે લુપ્ત થતી ટાંગલિયા કળા હોલીવુડ સુધી પહોંચતા જિલ્લામાં ટાંગલિયા કળાના કારીગરોમાં પણ ઉત્સાહ છે અને આગામી સમયમાં આ ટાંગલીયા આગવી વિશ્વ મળશે તેવી આશા વ્યક્ત કરી છે આ શર્ટને બનાવતા ઓછા બે થી ત્રણ દિવસ થાય છે પરંતુ એને જે પ્રોસેસ બીજી રહી એને ચાર પાંચ દિવસ નીકળી જાય જેવો કે જે શર્ટ બનાવે છે એ શર્ટની અંદર નેચરલ ડાઇંગ ડાઇંગ કરેલું છે એ તો બહુ જ એમાં ઇન્ડિગો કલર જે આવે એ કલર બહુ મોંઘો હોય છે અને એની પ્રોસેસ જ મોંઘી હોય છે એથી શર્ટની કિંમત ઓછામાં ઓછી ત્રીસથી પચીસ હજાર રૂપિયા જેવી થાય છે જો આ એક કોટન કાલા કોટનની અંદર બનાવેલો છે એ શર્ટ અને ઇન્ડિગો કલરમાં જે પ્રોસેસ બહુ અઘરી હોવાથી એની જે મટિરિયલ જે છે એમની કિંમત વધી જાય છે રાજ્ય